આજનો પ્રેરણા સંદેશ ભાગ બાણું. એકવાર એક ગામમાં ખૂબ વરસાદ પડવાથી ગામમાં બધે જ પાણી ભરાઈ ગયું. નદી, નાળા, તળાવ છલકાઈ ગયા અને બધાના ઘરોમાં પણ પાણી આવી ગયા. એક ભાઈ પોતાના ઘરની અગાસી પર ચડી ગયા અને ભગવાનને પ્રાર્થના કરવા લાગ્યા કે ભગવાન બચાવો, ભગવાન બચાવો. એ જ વખતે ગામના સેવાભાવી લોકો એક હોડી લઈને આવ્યા અને લોકોને ગામની બહાર કાઢવા માટે મદદ કરવા લાગ્યા. આ ભાઈને કહ્યું, અમારી હોડીમાં આવી જાઓ. પણ આ ભક્ત કહે, ના, હું તો ભગવાનની રાહ જોઉં છું, એ જ મારી રક્ષા કરશે. હોડીવાળા તો જતા રહ્યા. પાણી વધવા માંડ્યું. આ ભક્તની પ્રાર્થના પણ વધવા માંડી. એ જ વખતે સરકારની રેસ્ક્યુ ટીમ પાવર બોટ લઈને આવી. આ ભાઈને જોઈને કહ્યું, અમારી બોટમાં આવી જાઓ. આ ભક્ત કહે, ના, હું ભગવાનની રાહ જોઉં છું, તેઓ જ મારી રક્ષા કરશે. હવે તો અગાસી સુધી પાણી આવી ગયું. આ ભક્ત જોર જોરથી ભગવાનને પોકારવા લાગ્યા. એ જ વખતે હેલિકોપ્ટર આવ્યું અને નીચે દોરડું લંબાવીને કહ્યું, આને તમારા શરીર સાથે બાંધી દો, અમે તમને બચાવવા આવ્યા છીએ. તોય પેલા ભક્તે કહ્યું, ના, હું ભગવાનની રાહ જોઉં છું, એ જ મારી રક્ષા કરવા આવશે. હેલિકોપ્ટર પણ જતું રહ્યું અને પછી તો પાણીનો પ્રવાહ વધ્યો ને આ ભક્ત એમાં તણાવા લાગ્યા. આખું શરીર પાણીમાં અને માત્ર હાથનો પંજો પાણીની ઉપર દેખાય. અને અચાનક કોઈએ એમનો હાથ પકડ્યો ને બહાર ખેંચ્યા. અડધા કલાકે આ ભક્ત ભાનમાં આવ્યા ને જોયું તો પોતે એક કોરી જમીન પર સૂતા હતા. સામે ભગવાન ઊભા હતા. આ ભક્તે ભગવાનને જોઈને આભાર માનવાને બદલે સીધી ફરિયાદ કરી કે અરે ભગવાન, તમે આટલું મોડું કેમ કર્યું? ત્યારે ભગવાન કહે, અરે મારા મૂઢ ભગત, હોડીવાળાને, પાવર બોટવાળાને અને હેલિકોપ્ટરને કોણે મોકલ્યો હતો? એ રૂપે હું જ તારી રક્ષા કરવા આવ્યો હતો, માટે ફરીવાર આવી ભૂલ ના કરતો. એમ કહીને ભગવાન અદૃશ્ય થઈ ગયા. પેલા ભક્તને પોતાની ભૂલ સમજાઈ ને ખબર પડી કે ભગવાન ગમે તે રૂપે, ગમે તે દ્વારા ભક્તની રક્ષા કરવા માટે આવે જ છે. તેથી જ બ્રહ્માનંદ સ્વામી કીર્તનમાં લખે છે કે હો હરિ તુમ સાચે હિતકારી, શરણાગત કી બાહ્ય ન છોડો, એહી અચલ હરિ ટેક તુમ્હારી. એટલે કે ભગવાન, તમે સાચા અર્થમાં અમારા બધાનું હિત કરનારા છો. તમે કોઈ દિવસ શરણે આવેલા ભક્તોનો હાથ છોડતા નથી, એવી તમારી અચળ ટેક છે. ભલેને ભક્ત ગમે તેવો હોય.
જન અવગુણ મેરુ સમ હોવે, તાકુ ગનત રતિ અનુસારી. જન ગુણ રતિ તુલ જો હોવે, તાકુ ગનત મેરુ સમ ભારી, હો હરિ તુમ સાચે હિતકારી. અર્થાત ભક્તના અવગુણ મેરુ પર્વત તુલ્ય હોય તેને પણ ભગવાન અલ્પ ગણે છે, પરંતુ ભક્તના અલ્પ ગુણોને પણ મેરુ પર્વત તુલ્ય ગણીને ભગવાન દયા વરસાવે છે. અને તેથી જ શુકદેવજીએ પરીક્ષિતને ભાગવતમાં કહ્યું કે કમ વા દયાલુમ શરણમ વ્રજેમ. આવા દયાળુ ભગવાનને છોડીને કોના શરણે જવું? ભગવાનનો સ્વભાવ અતિ દયાળુ છે. તેઓ આપણી ભૂલો માફ કરીને પણ આપણી રક્ષા કરે છે. આપણી અલ્પ સેવા, ભક્તિ, તપ કે વ્રતથી પ્રસન્ન થઈને આપણને વશ થઈ જાય છે ને રક્ષા કરે છે. માટે જ એવી કહેવત છે કે God's mercy is fresh and new every morning. પ્રત્યેક નવા દિવસની સવારે ભગવાનની દયા નવી અને તાજી હોય છે. અને આ વાતનો અનુભવ ગ્વાલિયર પરગણાના બામરોલી ગામના ગુર્જર સુતાર જ્ઞાતિના ગિરધારીભાઈ અને તેમના પત્ની રત્નાબાઈને થયો. આ બંને પતિ પત્ની ભગવાન સ્વામિનારાયણના આશ્રિત હતા ને નિયમ ધર્મયુક્ત જીવન જીવતા હતા. એકવાર પિયર ગયેલી પોતાની પત્નીને લઈને ગિરધારીભાઈ પાછા બામરોલી ગામ આવતા હતા. રસ્તામાં રાત પડી, તેથી એક રાજપૂતે પોતાના ઘરમાં તેમને રાતવાસો કરવા ઉતારો આપ્યો, પરંતુ તેની નજર રત્નાબાઈનું રૂપ જોઈને બગડી. વહેલી સવારે ગિરધારીભાઈ અને રત્નાબાઈ તો ત્યાંથી નીકળી ગયા, પરંતુ પેલો રાજપૂત ઘોડી લઈને પાછળ આવ્યો. તેણે પહેલાં તો ગિરધારી સાથે યુદ્ધ કરીને તેને ભાલો મારીને મારી નાખ્યો. તે દરમિયાન રત્નાબાઈ નજીક આવેલા શિવના મંદિરમાં જતા રહ્યા ને અંદરથી દરવાજો બંધ કરી દીધો અને ભગવાન સ્વામિનારાયણને પ્રાર્થના કરવા લાગ્યા. એ જ વખતે ભગવાન સ્વામિનારાયણ ત્યાં પ્રગટ થયા. રાજપૂતને થાંભલા સાથે બાંધી દીધો ને રત્નાબાઈને કહ્યું, તમે ગિરધારી પાસે જાઓ, તેનું વસ્ત્ર તેના શરીર પર ઓઢાડજો, તેથી તે જીવિત થશે. રત્નાબાઈએ તેમ કર્યું ને ગિરધારીભાઈ જીવિત થયા. બંને ઘોડા પર બેસી ત્યાંથી નીકળી ગયા. થોડા કલાકો પછી ગામ લોકોએ પેલા રાજપૂતને થાંભલાથી છોડાવ્યો, પણ એ જ્યારે ઘરે જતો હતો ત્યારે જંગલી વરુઓથી ઘેરાઈ ગયો ને વરુઓએ એનો શિકાર કરી નાખ્યો. ગિરધારી અને રત્નાબાઈ સુખપૂર્વક પોતાને ગામ પહોંચ્યા અને જીવ્યા ત્યાં સુધી ભગવાન સ્વામિનારાયણના દ્રઢ આશ્રિત રહીને ભજન કર્યું.
તેથી જ આપણે સૌ પ્રાર્થનામાં ગાઈએ છીએ કે હે કરુણાના કરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી. હે સંકટના હરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી. આપણે સૌ પણ અત્યારે મુશ્કેલી ભર્યા વાતાવરણમાંથી પસાર થઈ રહ્યા છીએ, પરંતુ જો આપણે શ્રીહરિનો દ્રઢ આશરો રાખીને તેમની આજ્ઞામાં રહીશું તો તેઓ ચોક્કસ આપણી રક્ષા કરશે. કારણ કે એક કવિએ ભગવાન માટે લખ્યું છે, ભક્તો છે નિજ પ્રાણથી પણ પ્યારા જેને અપાર, ભક્તોની દુઃખોમાં રક્ષા એ જ છે કરનાર. જે હરિ હર પળમાં રાખે ભક્ત તણી સંભાળ, તે પ્રભુ વિણ કોણ છે બીજું એવું દયાળ? તો દયાળુ એવા શ્રીહરિ આપણા સૌની રક્ષા કરે એ જ સંદેશ સાથે, તેમજ આપના અને આપના સંબંધીઓના સ્વાસ્થ્ય સારા રહે એ જ પ્રાર્થના સહ જય સ્વામિનારાયણ.